જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા, Aneri Vangiમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ફુદીનાવાળી ગ્રીન ચટણી, ખાટી મીઠી, જો નાના મોટા સૌને ભાવે તેવી. તો ચાલો બનાવીએ. તો જો આપણે અહીંયા ગ્રીન ચટણીની સામગ્રી બધી તૈયાર છે. તો મેં અહીંયા એક બાઉલ છે, નાની નાની સાઇઝનું બાઉલ છે, એ એક મેં કોથમરી લીધી છે. એને આપણે પહેલાં સરસ મજાની ધોઈ નાખવાની છે અને પછી કોરી કરીને ઝીણી ઝીણી સુધારી નાખવાની છે. એકદમ જો આવી ઝીણી બારીક સુધારવાની છે. અહીંયા મેં ફુદીનાના દસથી બાર પાન લીધા છે. તો ફુદીનો અત્યારે નાખશો, શિયાળો છે તો સરસ લાગશે, એનો સ્વાદ પણ સારો આવશે. એક વાટકી મેં ખારી શીંગ લીધી છે, એના ફોતરા કાઢી નાખ્યા છે. એક મેં લીંબુ લીધું છે, એક મેં આદુનો ટુકડો લીધો હતો મીડિયમ સાઇઝનો, એને ઝીણા ઝીણા સુધારી નાખ્યા છે. અને ત્રણ મરચાં લીધા હતા મીડિયમ સાઇઝના, એને પણ મેં સુધારી નાખ્યા છે. એક નાનો લસણનો ગાંઠિયો હતો એ મેં ફોલીને એની કળી લઈ લીધી છે. અડધી ચમચી હળદર લીધી છે અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે, ખાંડ પણ આપણે સ્વાદ પ્રમાણે, જેવું ગળપણ ખાતા હોય એ પ્રમાણે. તો હવે આપણે બનાવવાની છે. તો અહીંયા મેં એક મિક્સર જાર લીધો છે. પહેલાં આપણે એમાં કોથમરી એડ કરશું, કારણ કે કોથમરી છે ને ફૂલે બહુ, એટલે કોથમરી બેસી જાય ને એટલા માટે પહેલાં આપણે કોથમરીને અંદર એડ કરવાની છે. પછી આપણે આ ફુદીનાના પાન છે એ, ત્યાર પછી લસણની કળી, ત્યાર પછી આપણે આ મરચાં. મરચાં બે તીખા લેવાના અને એકાદા બે મોળા લેવાના છે, એટલે છે ને ચટણી સરસ થશે, તીખી નહીં લાગે અને સાવ મોળી નહીં લાગે. કારણ કે સાવ મોળા મરચાં હોય તો પણ મોળી લાગશે અને બહુ તીખા મરચાં હોય તો તીખી લાગશે. અને આપણે હળદર જે લીધી છે એ આપણે નાખવાની છે. ઘણા લોકો આપણે ગ્રીન ચટણીમાં હળદર નથી નાખતા, પણ જો હળદર નાખશો તો એનાથી કલર બહુ મસ્ત આવશે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે, પછી ખાંડ છે તો આપણે ખાંડને પણ સ્વાદ પ્રમાણે નાખવાની છે. હવે જે આપણે લીંબુ લીધું છે તો લીંબુને પણ તમે જો ખાટું કે મોળું ઓછું ખાટું ખાતા હોય એ પ્રમાણે નાખજો. તો પહેલાં તો હું અડધું ફાડું છે એ જ આપણે નાખવાનું છે આમાં. અત્યારે લીંબુ રસવાળા આવે છે એટલે તમારે અડધું ફાડું હશે મોટું લીંબુ તો પણ થઈ જશે. હવે આપણે જે આ શીંગના દાણા લીધા હતા ખારી શીંગના એ નાખવાના છે. હવે આપણે મિક્સર જારમાં એને આખો ને અડધો આટો ફેરવવાનો છે. તો આપણે હવે જોઈ લઈએ કે આપણી ચટણી મસ્ત રીતે પીસાઈ પણ ગઈ છે અને કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. જો હળદર નાખવાથી આપણો કલર આવો સરસ આવે છે, શામ નથી લાગતી, કારણ કે તમે હળદર ન રાખો ને તો તમારી ચટણી જે શામ લાગે છે. તો મસ્ત કલર આવ્યો છે. તો આપણે આમાં એક કાચના બાઉલમાં ચટણીને કાઢી લેશું.
જો શિયાળો છે તો અત્યારે કોથમરી પણ બહુ સરસ આવતી હોય, મરચાં સારા આવતા હોય, ફુદીનો આવતો હોય સારો. તો અત્યારે તમે આ ચટણી બનાવશો તો તમે એક મહિના સુધી આને સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકશો અને બહુ મસ્ત લાગશે. અને આને તમારે ક્યારેક એવું થાય કે કાંઈ પણ શાક ભાવતું નથી તો તમે આ ચટણીની રોટલીની સાથે, ભાખરીની સાથે તમે ખાઈ શકો છો અથવા કાંઈ પણ ફરસાણ સાથે પણ ખાઈ શકો છો. તો આપણી ગ્રીન ચટણી તૈયાર. તો આપણી અહીંયા ફુદીનાવાળી ગ્રીન ચટણી ખાટી મીઠી તૈયાર છે, નાના મોટા સૌને ભાવે તેવી. તો તમે જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, subscribe કરજો. જય શ્રી કૃષ્ણ.